આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું કમળાઈ હુતાશણી અને હોળી ક્યારે છે, કમળાઈ હુતાશણી અને હોળીની પૂજા કેવી રીતે કરવી અને શું છે તેનું મહાત્મ્ય, હોળીની પૂજા કરતા સમયે કઈ કઈ સામગ્રીથી પૂજા કરવી જેનાથી ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે, બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે. કારણ કે ભારતીય સંસ્કૃતિમાં હોળીની પૂજાનું વિશેષ મહાત્મ્ય હોય છે, જેનો સંબંધ આપણા સ્વાસ્થ્યની સાથે જોડાયેલો હોય છે. હોળીની પૂજા બે દિવસની હોય છે. ફાગણ સુદ ચૌદસના દિવસે કમળાઈ હુતાશણીની પૂજા કરાય છે, જે સત્તાવીસ માર્ચ બે હજાર એકવીસ શનિવારના દિવસે આવે છે. તેનો બીજો દિવસ એટલે કે ફાગણ સુદ પૂનમના દિવસે હોળીની પૂજા કરાય છે, જે તારીખ અઠ્ઠાવીસ માર્ચ બે હજાર એકવીસ રવિવારના દિવસે આવે છે. હોળીના આગળના દિવસે પૂજા કરાય છે તેને કમળાઈ હુતાશણી કહેવામાં આવે છે. કમળાઈ હુતાશણીના દિવસે નવા પરણેલા નવદંપતિ હોળીની પૂજા કરે છે. નવદંપતિ હુતાશણીની પ્રદક્ષિણા કરી શ્રીફળ, ખજૂર, ધાણી, પતાસાની આહુતિ આપે છે અને પોતાનું દાંપત્ય જીવન સુખરૂપ નીવડે તેવી પ્રાર્થના કરે છે. કમળા હુતાશણી એ માટે પ્રગટાવવામાં આવે છે કે ફાગણ સુદ ચૌદસના દિવસે ભગવાન વિષ્ણુની અર્ધાંગના બનવા કંદમવાસી કમલાદેવીએ આ દિવસે પોતાનું શરીર અગ્નિજ્યોતમાં પરિવર્તન કર્યું હતું. આથી આ દિવસને સમગ્ર ભારતમાં કમળા હુતાશણી તરીકે ઉજવાય છે. ત્યાર પછીનો બીજો દિવસ એટલે કે ફાગણ સુદ પૂનમ. આ દિવસે હોળી પ્રગટાવી તેની પૂજા કરાય છે. ફાગણ સુદ પૂનમના દિવસે વિષ્ણુ ભક્ત પ્રહલાદનું દહન કરવા માટે તેની ફોઈ હોલિકાએ તેને ખોળામાં બેસાડી અગ્નિ પ્રગટાવ્યો હતો. આથી આ દિવસે પોતાના બાળકોની બુરી શક્તિથી રક્ષા કરવા પહેલી હોળીના દર્શન કરાવી પૂજા કરાવાય છે. શ્રીફળ, ખજૂર, ધાણી, પતાસાની આહુતિ અપાય છે. તેમજ સ્ત્રી, પુરુષ, વડીલ, વૃદ્ધ દરેક લોકો હોળીના દર્શન કરી પૂજા કરે છે. હોળીનો દિવસ એટલે કે ફાગણ સુદ પૂનમનો દિવસ. આ દિવસે ચંદ્રમા તેની સોળે કળાએ ખીલેલો હોય છે. આથી આ દિવસ ખૂબ જ શુભ અને વિશેષ હોય છે. આ દિવસે સૂર્યાસ્ત બાદ શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવાય છે. હોલિકા દહનનો સમય ખૂબ જ શુભ અને લાભકારી હોય છે, કારણ કે આ દિવસે અસત્ય અને અધર્મનો સત્ય અને ધર્મ સામે પરાજય થાય છે. આથી આ સમય એટલે જીવનની દરેક નકારાત્મકતા, દુઃખ, દર્દ, રોગ, કલેશથી મુક્તિ અપાવે છે. આથી હોલિકા દહનના દિવસે હોળીની વિશેષ પૂજા કરવી જોઈએ. આથી આ રાત્રિએ જો કોઈ ઉપાય કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે.
હોળીની પૂજા કુળની પરંપરા અનુસાર કરવી જોઈએ. ખાસ કરીને હોળીની પૂજામાં ધાણી, મમરા, ખજૂર, ચણા, પતાસા વગેરેથી પૂજા કરાય છે. તેમજ ઘરની સુખ સમૃદ્ધિ માટે તેમજ નકારાત્મકતા દૂર કરવા હોળીમાં શ્રીફળ હોમવામાં આવે છે. સાથે હોળીની પૂજામાં નવા પાકના ધાન્ય, કાળા તલ, રાઈ, લવિંગ, કપૂર સાથે અબીલ ગુલાલ પણ જરૂર લેવો, કારણ કે ફાગણ માસની કોઈ પણ પૂજામાં અબીલ ગુલાલનું વિશેષ મહત્વ હોય છે. તો આ રીતે હોળીની પૂજામાં દરેક સામગ્રી અર્પણ કરી શુદ્ધ જળથી હોળીની પ્રદક્ષિણા કરવી. આ રીતે પૂજા કરી ત્રણ વાર પ્રદક્ષિણા કરી ઘરની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. આ રીતે હોળીની પૂજા કરવાથી ઘરની નકારાત્મકતા, દુઃખ, ગરીબી, કલેશ આદિ દૂર થશે. તો મિત્રો, હોળીની પૂજા વિધિ મહાત્મ્યની જાણકારીનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ કે પછી જય કમલાઈમાં જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.